પાદરાના ઝંડા બજારમાં આવેલા પ્રાચીન શ્રી રિદ્ધિ સિદ્ધિજી સહિત સિદ્ધિ વિનાયક મંદિરનો અંદાજિત પંચોતેર લાખના ખર્ચે જીર્ણોધ્ધાર થવા જઈ રહ્યો છે તેના ભાગરૂપે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું શુભ સુપ્રસંગે પાદરાના સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ મંદિરના ટ્રસ્ટીઓ ભરતભાઈ જોશી નારાયણભાઈ સહિત જીગર પંડ્યા કિશન જોશી જયમીન ભટ્ટ સૂર્યકાંત ચોકસી જેઠાભાઈ જિગ્નેશ જોશી હિતેશભાઈ પટેલ બ્રિજેશ પટેલ તેમજ સમાજના અગ્રણીઓ સહિત પાદરા બજારના તેમજ દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપેન્દ્ર પટેલ તેમજ રાજુભાઈ હસ્તે પૂજા કરવામાં આવી હતી ગણપતિ ગજાનંદ મહારાજ નું પૌરાણિક મંદિર આવેલું છે એની ખૂબ વિશેષતા છે સિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ મહારાજ અહીંયા બિરાજમાન છે જમની સુમના ગણપતિ મહારાજ એવા બહુ ઓછા મંદિર માનું એક આ મંદિર છે એની સાથે ઘણી બધી પ્રાચીન પરંપરા જોડાયેલી છે આ મંદિરનો સમય સમયની સાથે એનો વિકાસ થવો એને મોટું કરવું જરૂરી છે ટ્રસ્ટની ઘણી બધી જગ્યાઓ હતી એ જગ્યાઓ આપણને ઘણા લોકોએ સ્વૈચ્છિક સોંપેલી છે તો આજે આ મંદિરનું એક્સપાન્શન કરવા માટે નવો ઓપ આપવા માટે ટ્રસ્ટીગણ તેમજ બજારના સામાજિક અગ્રણીઓ આ તમામ લોકોએ ભેગા થઈને એક નિર્ણય કર્યો કે આ મંદિરને મોટું કરવું આવશ્યક છે તેથી બાકીની જગ્યામાં ભૂમિપૂજનનો કાર્યક્રમ તેમજ આગામી સમયની અંદર આ મંદિર બનવામાં ખૂબ મોટો ખર્ચ લાગવાનો છે તો તમામને અપીલ કરીએ છીએ આ મંદિર ટ્રસ્ટ વતી અપીલ કરીએ છીએ કે તન મન ધનથી જે થઈ શકે આ મંદિર માટે બધા લોકોએ આની અંદર સહયોગ કરવો જોઈએ આજના આ કાર્યક્રમની અંદર બજારના તમામ ગણમાન્ય લોકો એ ઉપસ્થિત રહ્યા હતા તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ અન્ય બજારના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા આપ સૌને નમ્ર અપીલ છે કે આ મંદિર બનાવવામાં આપનું મંદિર છે આપણા આગને મંદિર બની રહ્યું છે ત્યારે સૌ સહયોગ કરે એવી આપ પાસે અપેક્ષા છે